અન્ય સમાચારો પર નજર કરીએ તો ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ધમધમાટ વચ્ચે રાજ્યમાં વધુ એક ગ્રામ પંચાયત સમરસ બની છે. મોરબીની નવા ઈસનપુર પંચાયત બની સમરસ, જેમાં ગામના સરપંચ તરીકે લાભુબેન પરમાર અને ઉપસરપંચ તરીકે વસંતબેન પરમારની પસંદગી કરવામાં આવી છે. આ સાથે પંચાયતના 8 વોર્ડમાં સભ્યમાં પણ મહિલાઓની પસંદગી કરવામાં આવશે. મહત્વનું છે કે હળવદ તાલુકાની 11 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને 28 ગામોની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે નવા ઈશનપુરમાં સરપંચ ઉપસરપંચની ચિઠ્ઠી ઉલાળીને નિર્ણય લેવામાં આવ્યો છે અને ગામ સમરસ જાહેર થતા ઉત્સાહનો માહોલ પણ છવાયો છે.
સભ્યો એ મહિલા દરેક રાખેલા છે અને દરેક કાર્યમાં અમે મહિલાને અગ્રતા આપવા માગીએ છીએ. એટલે આગળના જે કોઈ કામ હોય, પાણીના હશે, રોડ રસ્તાના હશે, એ દરેક સરપંચ જોડે અમે જોઈન્ટ થઈ અને એ કામને કાર્યને અમે પૂર્ણ કરી શકશું.
ગામમાં નવા નવા કામ કરશું. ગામના બધા એકતા રાખીને ઉપર રાખ્યા એટલે બધા ગામનો સહકાર સારો છે.
અમારા નવા ગામમાં ઈસનપુરમાં કાલ ગઈ કામે ઓલે બેઠી ચૂંટણી થઈ ગઈ ને, એટલે સારું થયું અને ગામમાં એકતા જડાય અને અમે ઉપસરપંચ તરીકે જણાય.
જો આ રોડ બનાવ્યા, કોઈ લાઈનું નાખ્યું અને હજી આ જે થાય નાના મોટા કામ કર્યા. આ પુલનું કામ હતું એ કરી અને હવે જે હશે આ બાકી હશે ઈ થાય છે, હજી રોડમાં ગમે કામ હશે તો.
અમારા અગાઉ પણ મહિલા સરપંચ હતા, એને ઘણા બધા સારા કામ કર્યા હતા અને અમે આવનારા સરપંચ અને આખી બોડી ઉપર અમને ખૂબ આશા છે, સારા કામ.